વેલેરું ખાવા થાય ને.
ઓહ, ઈ મને ના ભાવે તે. હા, તો આજે પણ તમારા ભાઈને રેડ હોર્સ મહેન્દ્રા યુવો જ આપવાનો હે. હો ના મુખે. આગલા વ્લોગમાં તું હતી યાર. તો ગુડ મોર્નિંગ એન્ડ જય શ્રી રામ. અમારી તો મોર્નિંગ બહુ જ ગુડ થઈ ગઈ છે, કારણ કે અમારે વાડી તો કાઢવાનું હતું તો નીકળી ગયું. મારા કાકાની વાડી અત્યારે માંડવીકાઢવાનું કામ જોર શોરથી ચાલુ થઈ ગયું છે. હવે કેટલાક દી હાલે એ ખબર નહીં, કોણ જાણે ક્યાં સોઘડિયામાં જન્મ થયો એ ખબર નથી. મજૂરી સિવાય કે ધંધો જ નથી. જોતા બધે પોયરા હોના મુખે મજૂર જડતા નથી, એટલા માટે આપણે ઢાલ કરી હતી તો ઢાલ ઉવેરવી તો પડે ને ભાઈ. તો હવે અહીંયા પણ કામ આપણે ચાલુ કરી દીધું હોય જોર શોરથી. હવે અહીંયા પણ એક દીનું કામ રહ્યું હોય, એક બે દીનું પૂરું થઈ જાય તો હવે ન્યાલ થાય ઓલા કેન વેરી. ભાઈ જોતા માંડવી આવે છે, હાવ ખતરનાક આવે હો. એક જણો તો પૂગી ના શકે માંડવી તગારા લેવા. કેટલી માંડવી આવે ખાલી ભાઈ હજી એક જ ભર કાઢ્યો અને હજી એક પેન્ટિંગ પડ્યો. એ આપણી નાની બેન એમાં બેઠી, હસ્તી બેન. આ બેન ફરી પાછા આવી ગયા હે. આગલા વ્લોગમાં તું હતી? તો આજે પણ તમારા ભાઈને ટ્રેક્ટરે જ હાંકવાનું છે. ભર થઈ ગયો પૂરો. હાલો તો હવે હું ભર ગોતલાવી નાખું.
Синтетики вокруг борьба. В моем городе дербанят на куски эту отраву, заревели горы. Все идет по плану.
પછી મારી બેન આવી ગઈ નાની કે ભાઈ મારે ટ્રેક્ટર શીખવું હે. ઓ હસ્તી હસ્તી ટ્રેક્ટર શીખવું તારે હે? તો મિત્રો હું જાઉં જમવા, ગામમાં એક ઠેકાણે નોતરું છે તો જમી આવું. તો ભાઈને કહું તો એ ઘડીક વાર હાકે. ઓય હું ગામમાં જઈ આવું, સમાજે જમવાનું હોય એક જણાને આમંત્રણ હે તો જઈ આવું.
મારા હાટે થોડું વધારે ખાઈ લે.
હા હાલો તું ઘડીક આવ તો હું આવું. તો ભાઈ હું જાઉં જમી આવું, પાછું આવું, પછી મળીએ. કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. થતા જઈ શું કરે છે એની મુલાકાત લેતા જઈ. હા મારી બેન તો હોમવર્ક કરતી લાગે દિવાળીનું, જાજુ આવી પડ્યું લાગે. ઓય કેટલું કહ્યું હોમવર્ક? દાદા બાપુ આ કંઈક પાવડો લઈને મંડાણા હે. શું છે ત્રિકમ છે? ના ના કોદારી હે. શું કરો?
બકાલું વાવવું, બકાલું
હા
ગોડ કરીને ધાણા ભાજી, મેથી ભાજી, મુરાર વાવી દઈ
હા હા
તો વેલેરું ખાવા થાય ને.
હા વાહ વાહ વળી શું કે ભાણવડથી લેવું હોય છે.
હા હા, એટલો ક્યારો એક કરી જાઉં.
હા આ રીંગણી તો લાગે નહીં?
હમ રીંગણી હવે થાહે, હવે ફૂલ લાગે.
હા
તાર મમ્મી વાઢી નાખી હતી, મેં વાઢી નથી.
હા
જો તોય પીછડે મીંડા ફૂલ લાગવા.
હમ
એ ભટોળિયા રીંગણા છોડવા છે, મને મીંડા ખાવા.
હા આમાં તો થવા માંડ્યા.
બે બે ત્રણ શાક ખાઈ લીધા.
હમ મારે ભા શું કરે છે જાતા હમણાં? લે શું કરે તું? તું શાક મોરે કેવાનું શાક બનાવું? હે ઓહ એ મને ના ભાવે તે.
એ ઓલું રીંગણ બટાટાનું ભાજી,
ના મારા ગામમાં જવાનું હે, નોતરું હે એક જણાનું સમાજી, મારા ગામમાં જવાના જમવા.
નકર અહીંયા રીંગણાનું બટેટાનું કર્યું.
ના રે ના હાલ હું આવું હમણાં ગામમાં જમતો આવું પછી આવું. ના એમ નથી આવું, નવરા નથી કોઈ. હું બધે વર્તી હું એક જમી આવું.
હસ્તીબેન સુઈ ગયા લાગે આરામથી. અને મારી બેનને દિવાળીનું હોમવર્ક જાજુ આવ્યું હતી, એક ધારું બે દી થયા તો કરે જ છે. પેલા કરી લેતી હોય તો હવે જાવા ટાણે કરે હતી.
પેલા કામ કરતી હતી.
હા, તો ચાલો આપણે હવે નીકળીએ જમવા.